જય માતાજી ખેડૂત ભાઈઓ, તો ફરીથી એક વિડીયોમાં આવી ગઈ છે, માહિતીના વિડીયોમાં, અને ખાસ કરીને બાગાયતના ખેતીમાં. આમ તો બાગાયતનો આ પહેલો વિડીયો છે અને ઘર આંગણે જ છે, એમ કહેવાય કે રાજુભાઈની જ આ વાડી છે અને પાછળ તમે જોવો છો એ રાજુભાઈનો જ આંબો છે અને રાજુભાઈની જ વાડી છે. અને ત્યાં જ આપણે પહેલો બાગાયત ખેતીનો વીડિયો બનાવી છે કે આંબામાં ભાઈ મોર, પહેલાં જે ફૂલ આવે એને અમે મોર કહીએ છીએ, લગભગ મોર કહેતા હોય પણ અમે મોર કહીએ છીએ કે મોર આવી ગયા પછી રાજુભાઈ એમાં શું કરવું જોઈએ? મોર આવે અથવા મોર આવી ગયા પછી ઝાકર આવે તો એના મોર બળી જતા હોય, એના વિશે ખાસ માહિતી આપો જેથી બાગાયત પાકના જે ખેડૂત ભાઈ હોય એને જાણકારી મળે અથવા આપણી જેમ બે ચાર આંબા જેમ કહેવાય કે ખાવા માટે વાવ્યા હોય એના માટે માહિતી મળે.
હા, તો બધા ખેડૂત ભાઈઓને રામ રામ. સ્વાગત છે મારું મારી વાડીમાં, મારી પોતાની વાડી છે ખેડૂત મિત્રો, તમારા બધાનું સ્વાગત છે. હવે નિલેશભાઈ, તમે આંબાનો પ્રશ્ન કર્યો કે આંબાના મોર આવી ગયા હોય પછી બરી જતા હોય, કાળા થઈ જતા હોય, સફેદ અને કાળા કાળા થતા હોય ખેડૂત મિત્રો, એનું કારણ છે ફૂગ. જો વધારે પડતી ઝાકળ આવતી હોય, વધારે પડતું ભેજવાળું હવામાન હોય ખેડૂત મિત્રો, તો એમાં ફૂગ લાગતી હોય ને ફૂગ હોય બે પ્રકારની, એક તો સફેદ જેવી અને કાળી, બે પ્રકારની ફૂગ હોય ને એ બહુ મોટું નુકસાન કરે ખેડૂત મિત્રો કેરી બંધાવવામાં. યાદ રાખજો, કેરી બંધાવવામાં બહુ મોટું નુકસાન કરે ને ઘણાને ઘર આંગણે એક બે છોડવા હોય નિલેશભાઈ, આંબાના થડ હોય, જો એ વર્ષ વર્ષ દી ત્યાં બેઠા હોય રાહ જોઈને, જો આ રોગ આવે ખેડૂત મિત્રો તો 70થી 80% એમાં નુકસાન જતું હોય. ઈલાજ હાવ સસ્તો છે. તો આજ હું તમને એનો ઈલાજ કહી, સંપૂર્ણ બન્યા રહેજો વિડીયો આરે અને અમારી ચેનલ આરે જોડાઈ રહેજો, અવનવી માહિતી હું તમને આપતો રહીશ. તો નિલેશભાઈ, એનો જે આ ફૂગ મેં આગળ વાત કરી એના માટે શું કરવું? એ ફૂગ બે ફૂગને કંટ્રોલ કરે એવું હું તમને એક ટેકનિક કહી, બે ફૂગને અલગ અલગ ન છાંટવું પડે. કે એમાં આવે છે ખેડૂત મિત્રો કાર્બન જાઇપ, મેન્કોજેબ, જે આપણે બધા સાપને નામે ઓળખી છે, અને બીજી કોઈ કંપની બનાવતી હોય તો એનું બીજું નામ રાખે. એટલે કન્ટેન્ટ હું એટલે કહું ખેડૂત મિત્રો કે ઘણી કંપની બનાવતી હોય, કંપની પ્રમાણે નામ એના ફરી જતા હોય, પછી સણાની કે આ કોઈ પણ દવા હોય, એટલે હું તમને વધારે પૂરતો કન્ટેન્ટ કહેતો હોય કે કાર્બન જાઇપ, મેન્કોજેબ. નીલેશભાઈ, એ પ્રમાણ એનું બહુ ઓછું રાખવાનું હોય ખેડૂત મિત્રો, પ્રમાણ ખાસ જાળવજો, નકર ઉલટાનું નુકસાન થતું હોય એમાં. એટલે હું તમને જો 1000 લીટર પાણી રાખો તો એનું માપ છે 1000 લીટરમાં 500 ગ્રામ, જે આ કાર્બન જેબ મેન્કોજેબ છે એ 1000 લીટરમાં 500 ગ્રામ, એનાથી વધારે નથી નાખવાનું ખેડૂત મિત્રો. કે પછી જો તમે 500 લીટર પાણી લેતા હોય તો એનું માપ છે ખેડૂત મિત્રો 250 ગ્રામ.
વીઘા દીઠ કે આંબા દીઠ કે માપ થાય.
એવું ન હોય ભાઈ નિલેશભાઈ, એમાં પાણીનું માપ હોય.
હા, પણ એને પાવાનું, છાંટવાનું કે કઈ રીતના?
એનું હું તમને આગળ બધું સમજાવું. ખેડૂત મિત્રો, 500 લીટર પાણીમાં 250 ગ્રામ અને જો 1000 લીટર પાણી હોય તો 500 ગ્રામ કાર્બન જાયબ મેંગોઝેબ. તે નિલેશભાઈ સ્પ્રે વડે છાંટી દેવાનું હોય, બધે મોર હરખો સટાઈ જાય, હરખો પલળી જાય એ રીતે છાંટી દેવાનું હોય. જમીનમાં આપવાથી કોઈ ફાયદો ન થાય, કારણ કે એમાં જે ફૂગ હોય ને એને એ કંટ્રોલ કરે. એટલે જે કોઈ મોટો સ્પ્રે રાખી અને બધા મોર આવરી રહે એવી કોશિશ કરવાની. અને જો ઘણા ખેડૂત મિત્રોને આંબામાં કાળા અને સફેદ ડાઘ થડમાં દેખાતા હોય, તમે જોજો ઘણાને કાળા ધબ્બા દેખાતા હોય ગોળ અને સફેદ, એ પણ એક ફૂગ જ છે. આ પાણીએ થડને પણ પલાળ દેવાનું ખેડૂત મિત્રો. હા, એટલે એ ફૂગ પણ કંટ્રોલ આવી જાય. અને જો એવું લાગે તો 15 દી પછી બીજો છંટકાવ કરી દેવાનો.
મારો એક બીજો પ્રશ્ન છે કે મોરમાં માખી હોય, જીવાત હોય, એનાથી નુકસાન થાય અથવા નુકસાન થતું હોય તો એના માટે દવા કઈ?
જો નિલેશભાઈ અને ખેડૂત મિત્રો, જે મોર હોય ને એમાં નકરી જીવાત હોય, જેમ ભેજ હોય એમાં નાની નાની જીવાત હોય, તમે મોર અડશો એટલે ઉડી પડે, નાની મોટી. અને જે માખીનું તમે કહો એ ફળ થાય ત્યાં આવે અને એને કહેવાય સોનમાઇક. બધા જે આ બગીચાના ખેડૂત મિત્રોને બધાને ખબર જ હોય, એને સોનમાઇક કહેવાય. કે આજે આપણે જે આ ફૂગ માટે કીધું એના ભેગું જ એડ કરી દેવાનું છે. એક છે થાયોક્ઝામ લેમડા સાયપર, એક છે એસિટામા પ્રાઇડ, જે ખેડૂત મિત્રો પ્રાઇડના નામેથી ઓળખે છે. બેમાંથી એક જ લેવાની છે. અને હું તો તમને એમ કહું કે જો થાયોક્ઝામ લેમડા લ્યો તો વધારે સારું. એનું માપ કેટલું? આમાંય ખેડૂત મિત્રો માપ ખાસ જાળવવાનું છે, નકર મોરમાં દાજ લાગી શકે. કે એનું પણ એવું જ છે કે જો 1000 લીટર લ્યો પાણી તો ખેડૂત મિત્રો હશે 500 ml, અને જો 500 લીટર ટાંકાનું પાણી લ્યો તો એમાં છે 250 ml. માપ આયરે કાંઈ નથી કરવાનું. હું વારંવાર માપનું તમને શું કામ કહું કે જો વધારે માપ થઈ જાય તો આમાં નુકસાન પણ જઈ શકે. એટલે ખેડૂત મિત્રો માપનું ખાસ ધ્યાન રાખજો. હું તમને કમ્પ્લીટ ડોઝનું કહી દઉં. જે ફૂગનાશકમાં તો કે કાર્બન જેબ મેંગોઝેબ, એ આપણે 500 લીટર પાણીમાં 250 ગ્રામ એ એડ કરી દેવાનું છે. પછી જે આ જીવાત માટે તો કે થાયોક્ઝામ લેમડા અથવા એસિટામા પ્રાઇડ, બેમાંથી કોઈ પણ એક. અને થાયોક્ઝામ લેમડા લ્યો તો વધારે સારું, એ નાખવાનું છે 250 ગ્રામ.
બેયનું દ્રાવણ કરી હરખું ટાંકામાં ને પછી સ્પ્રે કરવાનો છે. જો ખેડૂત મિત્રો, આમાં કોઈ તમને ન સમજાતું હોય તો વિડીયો પાછો જોઈ લેજો. અને આ છંટકાવ જો એવું લાગે તો એકવાર જે નાના નાના ફળ થાય તે 15 દી પછી પણ એક જો પાછો છંટકાવ કરી દો તો બહુ સારું રિઝલ્ટ આવે. અને આ છંટકાવ મેં ગયા વર્ષ કરેલ છે, બહુ સારામાં સારા રિઝલ્ટ મળ્યા હતા અને ફળ પણ ઘણા થયા હતા. નકર જો આ છંટકાવ ન કરી તો આપને ઘણું નુકસાન થઈ શકે ખેડૂત મિત્રો.
તો બસ આજની આ બાગાયત ખેતીમાં માહિતી આંબા વિશે એટલી જ હતી. જો તમને યોગ્ય લાગી હોય તો તમારા સગા સંબંધીને શેર કરી દેજો, જેથી કેસર કેરી તે ખાઈ શકે અને આનંદ માણી શકે. બસ મળીએ છીએ બીજા વિડીયોમાં. અત્યારે બધાને જય માતાજી.